તો બીજી તરફ બનાસકાંઠામાં કેન્દ્રીય નાર્કોટિક્સ બ્યુરો નીમચની ટીમે ગેરકાયદેસર અને નશીલા પદાર્થોની દવાઓના કિસ્સામાં વધુ બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ બંને આરોપીઓને પાલનપુર કોર્ટમાં હાજર કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે બ્યુરોએ ફેબ્રુઆરી મહિનામાં ધાનેરા અને થરાદ વિસ્તારમાં રેડ કરીને બે આરોપીઓને પકડ્યા હતા. તપાસ દરમિયાન અંદાજે 5 કરોડ રૂપિયાની નકલી દવાઓ જપ્ત કરવામાં આવી હતી. પૂછપરછમાં બહાર આવ્યું હતું કે આરોપીઓએ અમદાવાદની એક એન્ટી ફાર્માસ્યુટિકલ કંપનીનું નામ દુરુપયોગ કરીને ગેરકાયદેસર દવાનો વેપાર ચલાવ્યો હતો. તપાસમાં વધુ ખુલાસો થયો કે સંબંધિત કંપની NDPS act હેઠળ આવતી કોઈ દવાઓ બનાવતી જ નહોતી. ત્યારબાદ પોલીસે આરોપીઓના ઘરોમાં સર્ચ ઓપરેશન ચલાવ્યું, જેમાંથી બિન અધિકૃત દવાઓ, રૂપિયા 3.80 લાખ રોકડ તેમજ ગર્ભપાત માટેની પ્રતિબંધિત દવાઓ મળી આવી હતી. પોલીસ તપાસ મુજબ આરોપીઓ અત્યાર સુધીમાં રૂપિયા 42 લાખથી વધુની નકલી દવાઓ બજારમાં સપ્લાય કરી છે. આ સમગ્ર કિસ્સા દ્વારા નશીલા પદાર્થો અને પ્રતિબંધિત દવાઓના કાળા વેપારનું મોટું નેટવર્ક બહાર આવ્યું છે. કેન્દ્રીય નાર્કોટિક્સ બ્યુરો દ્વારા હવે આ કેસમાં વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.